અમરેલી જિલ્લાના ધારી શહેરમાં ગર્લ્સ હાઈસ્કૂલ સામે આવેલી યોગી ચેમ્બર ખાતે મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. શટર તોડીને તસ્કરોએ નિલેશ બુક સ્ટોર નામની સ્ટેશનરીની દુકાનમાંથી રૂપિયા પચીસ હજાર અને બાજુમાં આવેલા શ્યામ એગ્રો નામની દુકાનમાંથી રૂપિયા પાંચ હજારની રોકડ રકમની ચોરી કરી હતી. એક સાથે ત્રણ દુકાનોમાં ચોરીની ઘટનાથી સ્થાનિક વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં ધારી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
છે?
નિલેશ કાંતિભાઈ વિઠલાણી, નિલેશ બુકસ્ટોર, ધારી.
શું ચોરી થઈ છે?
ચોરીમાં તો આ રોકડ રકમ જે કાંઈ હતી એ બધી લઈ ગયા છે.
હમ. અને કેટલા અંદાજિત કેટલાની ચોરી થઈ?
એમાં તો આમ રકમ અમે થોડી બહુ વધારે રાખતા ન હોય, પણ તે દિવસે હવે સેલ્સમેનને બીજે દિવસે પેમેન્ટ કરવાનું હતું, એટલે બેંકમાં ભરવાના હિસાબે રકમ થોડી વધારે હતી. અને ઝીણે ઝીણું ચિલ્લર ને બધું કાંઈ બીજા કાંઈ અલગ જે કાંઈ રાખ્યું હતું, કંઈ પણ વસ્તુ એણે છોડી નથી.
અને અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
અંદાજે અંદાજે પચીસ હજાર જેવું રોકડ થઈ જાય એમ.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
એક શ્યામ એગ્રો ભાઈ જે છે અહીં બાજુમાં ઊભા એ દીપકભાઈ, હા, ચકાભાઈ કાલાણી છે, કાલાણી ટ્રેડર્સવાળા.
અને આ અંગે તમે ધારી પોલીસમાં ફરિયાદ લખાવી છે?
અત્યારે લખાવા આવ્યા જ છીએ, અત્યારે એના ગ્રાઉન્ડમાં છીએ.